કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખી ટ્રાફિક સિગ્નલ બપોરના એકથી ચાર દરમિયાન બંધ રહેશે. નીતિ ઘડનારાઓએ શહેરની અંદર સુખ સુવિધાઓ, રોજગાર ધંધા છે તેવા દીવા સપનો લોકોને બતાવ્યા, જેનાથી અભિભૂત થઈ મનુષ્યએ ગામડાઓ ખાલી કરીને સ્માર્ટ સિટીના સિમેન્ટ કોન્ક્રીટના જંગલોમાં આવવાની શરૂઆત કરી. આ સ્માર્ટ સિટીના રસ્તા મોટા બનાવવા પાછળ કેટલાય વૃક્ષોનું નિકંદન થયું અને હજુ થઈ રહ્યું છે. ગમે તેટલા રસ્તાઓ મોટા થયા કે હજુ પણ થાય, પણ ટ્રાફિક જામના પ્રશ્નો રહેતા જ હોય છે અને ગરમી દરમિયાન વૃક્ષો ન રહેવાથી પણ લોકોને તેમજ ચાર રસ્તા ઉપર ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ, ટ્રાફિક બ્રિગેડના જવાનોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હવે ગરમી આવતા મુશ્કેલીઓ પણ દેખાઈ રહી છે. વાહન ચાલકોને બપોરના સમયે ગરમીમાં શેકાવું ન પડે તે માટે પહેલી એપ્રિલ એટલે કે આજથી ટ્રાફિક સિગ્નલ બપોરના એકથી ચાર વાગ્યા દરમિયાન બંધ રાખવામાં આવશે. ટ્રાફિક પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા લેવાયેલા આ મહત્વના નિર્ણયથી વાહન ચાલકોને ગરમીમાં આંશિક રાહત મળશે. VADODARA શહેરમાં વિવિધ ત્રણ અને ચાર રસ્તા સહિતના સર્કલો ઉપર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સિગ્નલ મૂકવામાં આવ્યા છે. સિગ્નલ દ્વારા દર્શાવાતા નિયમોનું નાગરિકોએ ચુસ્ત પાલન પણ કરવાની તથા તેનો ભંગ નહીં કરવાની ટ્રાફિક પોલીસ દ્વારા વારંવાર સૂચના આપવામાં આવતી હોય છે. હાલમાં ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને પ્રારંભ સાથે કાળઝાળ ગરમી પણ પડવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે બપોરના સમયે પડતી અસહ્ય ગરમીને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ તથા VADODARA મહાનગરપાલિકા દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકોને ઊભા ન રહેવું પડે માટે પહેલી એપ્રિલથી બપોરના એકથી ચાર વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલ બંધ રાખવામાં આવશે. ટ્રાફિક પોલીસ અને પાલિકાના આ નિર્ણયથી હવે લોકો બપોરે ગરમીમાં શેકાવામાંથી આંશિક રાહત થશે. મહત્વનું એ છે કે પાલિકાને સંબંધિત વિભાગો દ્વારા શહેરમાં વધુ વૃક્ષારોપણ કરાય અને વિકાસની કામગીરીમાં કોઈ વૃક્ષનો ભોગ ન લેવાય તેનું ખાસ ધ્યાન રખાય, જેથી ગરમીમાં રાહત મળી શકે તેવું આંશિક નહીં પણ કાયમી સમાધાન મળી રહે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.